નામ ક્ષીરાબ્ધિ સ્તોત્રમાં એની અંદર 77 ને 78મું પાનું છે, એ આપણે લઈશું. એમાં પ્રભુ શ્રી ગોપાલલાલજીનું એક નામ છે નિષ્કલંક પ્રકાશશ્ચ સુધાનિધિ શતાધિકમ. એનો ભાવાર્થની નીચે આપણે આજે લઈશું. આ એક જ નામનો આજે આપણે ભાવાર્થ લેવાશે. પ્રભુ શ્રી ગોપાલલાલજી પોતે પરિપૂર્ણ છે અને જે પ્રણાલિકા પોતાના સેવકોને આપી છે તે બધી સંપૂર્ણ શુદ્ધ છે અને શ્રુતિથી સ્મૃતિના પ્રમાણ પર આધારિત છે. હંસ ન હોત તો જળ અને દૂધને જુદા કોણ કરત? ઠાકોરજીએ આપણને જે પ્રણાલિકા આપી છે ને એ સંપૂર્ણપણે શુદ્ધ છે એમ સમજાવે છે. ઝવેરી ન હોય તો પથ્થર અને હીરાની પરખ કોણ કરત? એવી રીતે આચાર્ય પ્રગટ ન થયા હોત તો અસત ધર્મ મટત નહીં અને સત્ય ધર્મનો પ્રકાશ થાત નહીં. જેવી રીતે સૂર્યના ઉદય વિના અંધકાર દૂર થતો નથી, તેવી રીતે પ્રભુ શ્રી ગોપાલલાલજી પ્રગટ ન થયા હોય તો પુષ્ટિ માર્ગમાં નિષ્કલંક ધર્મનો પ્રકાશ થાત જ નહીં. માટે ગોપાલલાલજીના નામમાંથી એક નામ છે નિષ્કલંક પ્રકાશઃ, એવું નામ છે. ગોપાલલાલજીએ સર્વશ્રુતિ, શાસ્ત્ર, ભાગવત વગેરેનું દોહન કરીને પોતાના સેવકોને શુદ્ધ ધર્મના આચરણનો પ્રકાશ કર્યો, જેમાં કોઈ દોષ, ડાઘ નથી, એવી ધર્મ પ્રણાલિકાનો પ્રકાશ કર્યો. આ બધું સાર જે નીકળ્યો ને એ ઠાકોરજીએ આપણને આપ્યું. આવો જે પુષ્ટિમાર્ગ જેને સુધાનિધિ શતાધિક એવું વિશેષણ આપ્યું છે, કેમ કે સુધા એટલે અમૃત રસ, એનું પાન કરવાથી અમર થવાય અને વૃદ્ધાવસ્થા આવતી નથી, સ્વરૂપ તરુણ અને તેજસ્વી થાય છે. આ અમૃતની વાત કરે છે. આવો પ્રભાવ સુધાનો છે. આવા સુખની મનમાં અપેક્ષા કરીને પરમ કષ્ટદાયક શાસ્ત્રનો અભ્યાસ, તપ, તીર્થ, વ્રતાદિ કરીને પુણ્ય કમાવાય અને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય. પરંતુ આવું અમરત્વ જ્યાં સુધી પુણ્યનું ઐશ્વર્ય છે ત્યાં સુધી જ ભોગવાય. પુણ્ય પૂરું થતાં ફરીવાર પૃથ્વી લોકમાં વાસ છે, એવું વેદનો સાર કહે છે. એટલા માટે અપેક્ષા સહિતના જે કર્મ કરવાથી અંતમાં નર્કની પ્રાપ્તિ છે. એટલે જો સ્વર્ગ છે તો નર્ક પણ છે, આવું શ્રુતિનું વચન છે, એટલે કે વેદમાં આ પ્રમાણે લખ્યું છે. જ્યારે પુષ્ટિ માર્ગમાં સુધાનો ભંડાર તો અખૂટ છે, એવું સુખ છે, કેમ કે પુષ્ટિ માર્ગના આચરણથી ત્રણેય પ્રકારના કર્મોનું દહન થઈ જાય છે. ત્રણ પ્રકારના કર્મો સમજાવે છે: પ્રારબ્ધ કર્મ, ક્રિયામણ કર્મ અને સંચેત કર્મ.
હવે એ ત્રણેય કર્મનું અહીંયા વિશેષથી સમજણ આપી છે. અહીંયા અગાઉ આપણને શું સમજાવે છે કે પુષ્ટિ માર્ગના આચરણથી, એટલે ઠાકોરજીએ આપણને જે જે પ્રકારનું આચરણ કરવાનું, પાલન કરવાનું, ધર્મ પાલન કરવાની આજ્ઞા આપી છે, એ આપણે આચરણ કરીએ તો આ પ્રકારના કર્મોનું દહન થઈ જાય છે, કર્મો બળી જાય છે, લાગતા નથી. તો ને તો જ આપણે વાત આવે છે આગળ કે ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે સમર્પણ ભાવે જીવીએ, ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે જીવીએ ને તો ને તો જની વાત છે. એ પ્રમાણે જ આપણે સમજશું કે પ્રારબ્ધ કર્મ, સૌથી પહેલા પ્રારબ્ધ કર્મથી કોઈને સુખ ઉપજે તો કોઈને દુઃખ ઉપજે છે અને સુખ દુઃખથી મનમાં હર્ષ અથવા તો શોક ઉત્પન્ન થાય છે, એવો મનનો ધર્મ છે. પરંતુ જ્યારે જીવ પુષ્ટિ માર્ગમાં પ્રભુનું શરણદાન પામે ત્યારે નિવેદનમાં પોતાનું તન મન ધન દારા સકલ પરિવાર પ્રભુજીને અર્પણ કરે છે. એટલે કે પ્રથમથી જ એવું માને છે કે જે કાંઈ પણ બને છે, સુખ હોય, દુઃખ હોય, અનુકૂળતા, પ્રતિકૂળતા, લાભ, હાનિ, માન, અપમાન, સારું, ખરાબ, આ બધું ઠાકોરજીની ઈચ્છાથી બનશે અને બને છે. માટે હર્ષ શોક મનમાં એ કરતા નથી. એટલે ક્યારે? જ્યારે સમર્પણ ભાવ આવે ત્યારે. પ્રારબ્ધ કર્મનું ફળ જે હર્ષ અને શોક તે તો મનમાં ઉપજતા જ નથી, તો પછી પ્રારબ્ધ કર્મ કેમ લાગે? એટલે પ્રારબ્ધમાં પુષ્ટિમાર્ગીય જીવો માનતા નથી અને પુષ્ટિમાર્ગ જીવોને ત્યારે પ્રારબ્ધ કર્મ લાગતા નથી. પણ જો આવો ભાવ ન આવે તો પછી લાગે. જે આપણને હાકલમાં નહીં, કક્કામાં કહે છે કે કરે કવિદ્યા વળગે કર્મ. એટલે કવિદ્યા કરતાપણું કરીએ તો સુખ પણ થાય, દુઃખ પણ થાય, ભોગવીએ અને એમાં પુણ્ય પણ લાગે, પાપ પણ લાગે અને એ પણ ભોગવીએ. તો પછી વળગે કર્મ, કરે કવિદ્યા વળગે કર્મ, કા નથી કરતો શુભ સત્સંગ, અર્પણ નહીં થાય તારું અંગ, આપણને કક્કામાં છે ને. તો એ મુજબ કર્મ તો લાગે જો કરતાપણું થાય. આમાં હું કાંઈ કરતો નથી, ચાહે લૌકિક અલૌકિક, કે સારું કર્યું કે સામેવાળાએ આપણું ખરાબ કર્યું હોય, એમાં પણ કરતાપણું ન માનીએ તો આ પ્રારબ્ધ કર્મ આપણને લાગે નહીં, તો પછી આપણને દુઃખ પણ ન અહેસાસ થાય અને સુખમાં પણ આપણે વધારે આનંદિત ન થઈ જઈએ, છકી ન જઈએ. બાકી પ્રારબ્ધ કર્મ હોય તો બહુ દુઃખ પણ આવે, એ પણ આપણને લાગવા માંડે, અને બહુ સુખ પણ આવે, પૈસો આવી જાય, કેમ કે ક્યાંક આપણે સારા કર્મો કર્યા હોય તો પૈસા આવે, પ્રસિદ્ધિ થાય, પાવર આવે, તો આ બધું પ્રારબ્ધ કર્મને કારણે આવે છે. અને એ અગર આપણે ભોગવી રહ્યા છીએ તો એ કર્મને કારણે ભોગવી રહ્યા છે. પણ અગર એ ભોગવી રહ્યા છે તો પણ ઠાકોરજીની ઈચ્છાથી ભોગવીએ છીએ એવું વાત આવી જાય તો પછી ત્યાં આગળ કર્મ લાગુ ન પડે, એવું સમજાવે છે. હવે બીજું સંચિત કર્મ.
જે કાંઈ શુભ કાર્ય, સેવા, સમરણ, ઉત્સવ, મનોરથ, કીર્તન વગેરે કરે તેમાં પોતાનું કર્તાપણું તો છે નહીં. પોતાનાથી જેવું બને છે તેમાં ભગવદ ઈચ્છા માનીએ છીએ ત્યારે સંચિત કેવી રીતે થાય? સંચિત ન થાય, પરંતુ અક્ષય થાય. એટલે કે એ બધું જે કર્મ આપણે સમર્પણ ભાવે કરીએ અલૌકિક, તો એ સંચિત ન થાય, સ્ટોર ન થાય, ભેગું ન થાય, એ તો અક્ષય થઈ જાય. ઉલટા કી એ ક્યારેય પૂરું ન થાય એ પ્રકારનું થાય. સાધન માર્ગના કર્મ તો વર્જિત છે, સાધન માર્ગના કર્મ પુષ્ટિ માર્ગમાં વર્જિત છે. આથી કરવાના રહેતા નથી, એટલે કર્મ સંચિત જ થતા નથી. એટલે આ બધું સમર્પણ ભાવ આવે ને તો અગાઉથી આપણને સમજાવ્યું એ પ્રમાણે. બાકી આપણે કર્મ પૂર્વજન્મના લેતા આવ્યા હોઈએ અને એ પ્રમાણે આપણું વર્તમાન હોય એ તો સત્ય જ છે, પણ જ્યારે સમર્પણ ભાવ આવે ત્યારે આ બધું નીકળી જાય એવું સમજવાનું છે. હવે ક્રિયામણ કર્મ. નિત્યના કર્મમાં પ્રથમ દેહના ધર્મ સાચવે છે. તેમાં ભાવ તો એ જ કે ઠાકોરજીની સેવામાં ચૂક ન થાય, અવેર ન થાય, પ્રભુજીને પરિશ્રમ ન પડે. નિત્ય ઉદ્યમ કરીને જે દ્રવ્ય ઉપાર્જિત થાય તે પ્રભુજીને અંગીકાર કરાવવા માટે જ છે. દેહથી સેવા કાર્ય કરે છે, વાણીથી ભગવદનું ગુણગાન ઉચ્ચારે છે અને નેત્રથી પોતાના પ્રભુના સ્વરૂપના દર્શન કરે છે તથા કર્ણથી ભગવદ ગુણાનુવાદ શ્રવણ કરે છે. આવી રીતે જો સર્વ કાર્ય ભગવદને અર્પણ કર્યું હોય તો ક્રિયાવણ કર્મ લાગતા નથી. એટલે અહીંયા એક શરત આવી ગઈ કે આ પ્રકારે કરીએ તો ક્રિયાવણ કર્મ લાગુ ન પડે. આંખોથી આપણે પ્રભુને જોઈએ અને ઈચ્છા પણ પ્રભુને જોવાની કરીએ, બીજામાં રુચિ ન લાગે. પણ જો આપણને આપણા દેહના ધર્મના કે વિષય જોવાનું મન થાય છે તો એની વાત અહીંયા નથી કર્યા કે ક્રિયામણ કર્મ ન લાગુ પડે, તો જરૂર લાગુ પડે. આપણા ભોગ વિલાસ માટે આપણે ઈચ્છા કરી રહ્યા છીએ, આપણને સાંભળવું તો બીજું બધું સાંભળવાનું, લૌકિક સાંભળવાની ઈચ્છા થાય છે, તો ત્યાં પછી સમર્પણ ભાવ ખંડિત થઈ ગયો કહેવાય. તો એ અહીંયા ક્રિયામણ કર્મ પછી લાગી શકે. અહીંયા આપણને સૌથી પહેલાં ઠાકોરજીને બધી ઇન્દ્રિયો સમર્પણ કરીએ તો ક્રિયામણ કર્મ લાગુ નથી પડતા એવું સમજાવે છે. હજી આગળ છે, કહા હુઓ કહા હોય ગો સો તો અપની ઈચ્છા બલ મેં ડારી, ઈચ્છા બલ કો વચન પ્રમાણે તાકો હોય કહા કૃત ભારી. કે સુધાના ભંડાર રૂપ શ્રી મહાપ્રભુજીના આશ્રયમાં સમાયેલું છે, જ્યારે ગોપાલલાલજીના આશ્રયમાં આનાથી 100 અધિક જેટલું સુધાના ભંડારનું સુખ સમાયેલું છે. આથી સુધાનિધિ શતાધિક એવું નામ ગોપાલલાલજીનું લખ્યું છે. આવું નામ કોઈ ઉપમા આપવા કે અલંકૃત કરવા માટે નથી લખ્યું, પરંતુ આવી યોગ્યતા આપમાં યથાર્થ છે. આવું ઠાકોરજીની યોગ્યતા છે, કેમ કે ઠાકોરજી જ પોતે રસાત્મિક પુષ્ટિ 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 પુરુષોત્તમ છે. એવી લીલા કરવા આપ પધાર્યા છો અને ભગવદી આપના સ્વરૂપને યથોચિત જાણે છે. હવે બે પદનું ઉદાહરણ આપે છે કે પોતાના નિજજનમાં જ્યારે સત્યધર્મની ઓટ જોઈ ત્યારે ભૂતલમાં વલ્લભકુળમાં શ્રી ગોપાલાલે પ્રાગટ્ય લીધું.
અધમ જીવનો ઉદ્ધાર કરવા માટે બ્રહ્મ સાકાર સ્વરૂપે પ્રગટ્યા અને આવી લીલા પ્રગટ કરી. આ બધા પદો પુરાણ પ્રમાણેના છે. જેવા વ્યાસના વચન તેવી ભગવદીના વચન છે. કેમ કે ભગવદીના હૃદયમાં બિરાજીને જે લીલાનું વર્ણન આપ કરાવો છો તે જ સાક્ષાત ઠાકોરજીનું સ્વરૂપ છે, એવું આપણે જાણ્યું. તો આવા ઠાકોરજી આપણા એવા છે કે જેના દર્શન માત્રથી સમર્પણ ભાવ આવે અને સમર્પણ ભાવ આવી જાય પછી આપણને કર્મો લાગુ પડતા નથી. નહીં તો હજી જો સમર્પણ ભાવ આ પ્રકારેનો ન આવ્યો હોય તો કર્મ હજી લાગુ પડી શકે, એવું આપણે જાણ્યું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલું.